બાર જાન્યુઆરી સ્વામી વિવેકાનંદ તથા યુવા દિવસ નિમિત્તે વ્યસન મુક્તિ પરિષદ દ્વારા આયોજન જાન્યુઆરી સ્વામી વિવેકાનંદ સ્વામી વિવેકાનંદનો જન્મદિવસ અને યુવા દિવસ તરીકે મનાવવામાં આવે છે ત્યારે આજરોજ વડોદરાના નવલખી મેદાનમાં પાંચસો જેટલા સ્કૂલના બાળકો આ રેલીમાં જોડાયા બેનરો સાથે રાખીને નવયુવાનો યુવાનો વ્યસન મુક્તિના માર્ગ પર જઈ રહ્યા છે જેને લઈને એમએસ યુનિવર્સિટી સાયન્સ ફેકલ્ટી સ્વામી વિવેકાનંદજીની પ્રતિમા ખાતે આરેલી સંપન્ન થઈ હતી आज रोज अखिल भारतीय विद्यार्थी परिषद द्वारा બારમી જાન્યુઆરી એટલે સ્વામી વિવેકાનંદજીની જન્મજયંતિ તથા રાષ્ટ્રીય યુવા દિવસ તરીકે વિદ્યાર્થી પરિષદ ઉજવી રહી હોય ત્યારે વડોદરા મહાનગરમાં બારમી જાન્યુઆરીના ઉપલક્ષમાં પચાસથી વધુ કાર્યક્રમ થઈ રહેવા જઈ ગયા છે પરંતુ વિદ્યાર્થી પરિષદ દ્વારા આ યુવાનોનો દિવસ છે અને આ યુવાનો એક નશામુક્તિ તરફ જઈ રહ્યા છે તો વિદ્યાર્થી પરિષદને વિચાર આવ્યો અને આ વિચારને લઈને વિદ્યાર્થી પરિષદ દ્વારા વ્યસનમુક્તિ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે સુંદર મજાના આયોજનમાં વડોદરાની અલગ અલગ સ્કૂલોમાંથી પાંચસોથી વધુ વિદ્યાર્થીઓ આ યાત્રામાં જોડાયા છે આ કાર્યક્રમમાં જોડાયા છે તેથી આ યુવાનોનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને એક આ યુવાનોથી એક જ સંદેશો લેવડાયો છે આજનો યુવાન આ વ્યસન ના કરે અને એમની આજુબાજુના જે પણ કરી રહ્યા છે વ્યસન તેમને વ્યસન મુક્તિથી દૂર રાખે એનો જ આ મુખ્ય હેતુ છે ઋષિક મકવાના વડોદરા મહાનગર મંત્રી એ એબીપી and press the bell icon. Never miss an update.